છે, છૂટછાટ ઓન પેપર પણ ના આપી શકીએ અને જ્યારે અમને કંઈ ફરિયાદ આવે કે કોઈ ધ્યાન દોરે ત્યારે અમને તંત્રને પણ દોડવું પડતું હોય છે. એટલે અમુક વસ્તુઓ આપણા હાથમાં નથી હોતી.
અંકલેશ્વર શહેરમાં આગામી ગણેશ મહોત્સવને લઈને નાયબ કલેક્ટર કચેરી ખાતે વિશિષ્ટ બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના વિવિધ ગણેશ મંડળોના આયોજકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ યુવક મહોત્સવ મંડળના નિમંત્રણ પર યોજાયેલી આ બેઠકમાં મંડળોની મંજૂરી, આયોજનમાં સહકાર, રસ્તાઓની વ્યવસ્થા, મૂર્તિ સ્થાપન માટેની પરવાનગીઓ, વીજ પુરવઠા અંગે ડીજીવીસીએલ સાથે સંબંધિત પ્રશ્નો વગેરે મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મંડળોના આયોજકોએ નાયબ કલેક્ટર સમક્ષ જાહેર વ્યવસ્થાની તંગી, વીજળીના કટોકટીના પ્રશ્નો, રોડના ખાડા અને ટ્રાફિકના પ્રશ્નો રજૂ કર્યા તથા તેમના યોગ્ય સમાધાનની માંગણી રાખી હતી. આ બેઠકમાં નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા ભાજપ પ્રમુખ Prakash Modi, chief officer, police inspector સહિત વિવિધ શાખાઓના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગણેશ ઉત્સવ વ્યવસ્થાપન સમિતિની આજે મિટિંગ કરવામાં આવી. આ મિટિંગ આગોતરા આયોજન રૂપે લેવા જઈ રહેલા પગલાઓ તથા ગયા વર્ષે જે પણ મુશ્કેલીઓ પડી હતી તે નિરાકરણ તથા સુચારુ આયોજન કરવા માટેની મિટિંગ હતી. તેમાં વિવિધ ગણેશ સમિતિના સભ્યો દ્વારા સૂચનો તથા સજેશનો કરવામાં આવ્યા હતા, જે ધ્યાને લઈ અને આ વર્ષનું ખૂબ જ સારું આયોજન થાય અને ખૂબ જ ઉત્સાહથી આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ તે માટેની આજે મિટિંગ કરવામાં આવી.
આજે અંકલેશ્વર એસડીએમ કચેરી ખાતે સૌ ગણેશ મંડળો સારી રીતે આવનાર ગણેશ મહોત્સવ સારી રીતે ઉજવાય એ માટે ગણેશ મંડળોની મિટિંગ રાખવામાં આવી હતી. તેમાં અમે એસડીએમ સાહેબને રોડ રસ્તા તેમજ જે ડીજીવીસીએલની જે પણ ભૂલ ભૂલો છે અને જે જે સર્વિસ નથી આપી શકતા એના માટેની રજૂઆત કરી હતી. તે રજૂઆત એસડીએમ સાહેબ તથા સર્વે સાંભળી હતી અને આવનાર દિવસમાં આગમન અને વિસર્જનની પણ અલગ મિટિંગ રાખવામાં આવશે એવી જરૂરી સૂચના આપવામાં આવી હતી અને આ તહેવાર સારી રીતે ઉજવાય એ માટે સૌએ સાથે રહીને ચર્ચાઓ કરી હતી.